જો આ અમારા ઘરમાં કંઈક નવું આવ્યું છે, શું આવ્યું છે એ તમને કોઈને ખબર છે? તો આગળ આગળ બન્યા રહ્યો, આ શું છે એ જોવા મળશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જ રહેવાનું. તો જો આપણે હમણાં છે ને હવે નિર્જળા એકાદશી આવે છે, ભીમી અગિયારસ આવે છે, એટલે નિર્જળા એકાદશી રહેતા હોય તો રહેતા હોય, પણ હું તો નથી રહી શકતી, કેમ કે ભૂખા રહું ને એટલે મને તો ઊંધો ગેસ થાય, એટલે હું નથી રહી શકતી. પણ જે રહેતા હોય એના માટે બહુ જ સારું વ્રત છે. અગિયારસ તો બધા રહેતા હોય, એકાદશી રહેતા હોય છે. તો મમ્મી એમ કહેતા હોય એકાદશી રહે ને એ ત્રણ દિવસની હોય, અને અગિયાર આ ભીમી અગિયારસ આવે ને નિર્જળા આવે છે, પાણી નહીં પીવાનું એવું કાંઈ નહીં. તો ચાલો હવે આપણે વિડીયામાં છે ને આગળ આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે કન્ટિન્યુ આગળ બી આપણે આગળ આગળનું બતાવીએ. અને નરેશ જો બહાર મગજ ખાય છે, લાકડા કાપે છે. તો ચાલો આપણે વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો પ્રકૃતિબેન લેપટોપમાં જો શું કરસ?
લખું હું.
લખશો? શું લખસ?
આમાં લખવાનું હોય ને.
તો જો આપણે આપણા રૂમમાં કચરા પોતા કરવા આવ્યા છીએ. તો ચોપડા છે એ ધોવામાં લઈ જશું, પછી કચરા પોતા આપણે બધું સરખું કરી અને બેસું. તો તમને બધાને કેમ છે? તો આપણે આપણા રૂમમાં આવ્યા છીએ ને બધું સાફ સફાઈ કરીએ છીએ. અને આજે આપણે જોવાનો છે વરસાદનો નજારો, કેમ કે જોઈ લઈએ હવે કેવું વરસાદ આવે ને એંધાણ છે. બધા એમ કહે છે કે વરસાદ આવવાનો છે, એટલે આપણે જઈએ અગાસી ઉપર, અગાસી ઉપર જઈને જોઈ લઈએ કે વરસાદ આવવાનો શું છે ને આવી જાય તો તો બહુ સારું હવે, કેમ કે ગરમીને તો હદ વટાવી દીધી છે સાવ. હા, ઠંડક વળી ગઈ. જો આપણે અગાસી ઉપર આવ્યા છીએ ને તમે જોઈ લ્યો અમારો ગરવો કેવો લાગે છે. જો તમને ઝૂમ કરીને બતાવું, કેમ કે હવે એ પણ રાહ જોવે છે પ્રકૃતિ કે હવે આપણો વરસાદ આવી જાય ગિરનાર, એવી રાહ જોવે છે. જોઈ લ્યો, સાવ નજીકથી આપને ગિરનાર જોવા મળશે. તો ચાલો આપણે અગાસી ઉપર આવી ગયા છીએ અને જો વાદળાનું કાંઈક કાંઈક એંધાણ એવા જ શકો છો. જો હવે ફૂલ તૈયારી છે, હવે પહેલો વરસાદ આવે ને ત્યારે આપણે જોવાનું છે કે કેવો. જોઈ લ્યો આ વાદળા જો, આ બધા અમારા જુનાગઢ ઉપર જ વરસવાની તૈયારી ન હોય એવું લાગે છે. જો સરસથી આકાશમાં વરસાદની એંધાણ હવે દેખાય છે, કેમ કે હવે તો દેખાય ને ગરમી હદ મુટાવી દીધી છે. ના પ્રકૃતિબેન શું લઈને આવ્યા? હે
આ બરફ.
હમ બરફ ખામાં? આ નકરો ઉનાળામાં આને બરફ જ ખાધો છે, બોલો, ફ્રીજમાંથી લઈ લઈને અને બરફ જ નકરો ખાધો છે. તો જુઓ ઉપરથી નીચે આપણા ફળિયાનો નજારો. ફળિયું ધોયું છે એટલે ભીનું છે. અને ગિરનારનો નજારો તમે જોયો છે. જો હજી તો ચોમાસામાં બતાવીશ, ચોમાસામાં કેમ કે એકદમ લીલોછમ હોય, વરસાદ આવ્યો હોય એટલે લીલોતરી લીલોતરી થઈ ગઈ હોય એટલા માટે. અને આપણે છે ને એસી જરૂર છે, કેમ કે હવે વરસાદ આવશે ને એટલે તો વરસાદ હવે તો આવી જાય ને તો હા આમ નીતરી નીતરીને થાકી ગયા આજકાલ તો એવું થઈ ગયું છે. પ્રકૃતિ શું કરસ? અહીંયા જો લાકડા પાણી નીચેથી વયું છે એવી રીતના, કેમ કે અમે ધૂપ કરીએ ને એટલા માટે લાકડા રાખીએ છીએ. આનું કટિંગ કરીને પછી નરેશ ધૂપ કરે છે માતાજીનો, એટલા માટે. અને હવે તો આજે અંધારું થયું ને ત્યાં તો આમ જીવ આવ્યો હોય ને એવું આવ્યું છે. તમે આકાશ જોઈ લો, કેમ કે આજે એવું થયું કે હવે ખરી ઝડપથી, હવે તો ઝડપથી આવવો જ જોઈએ વરસાદ. અને ઓલીમાં ટીંગાય છે જો. હાલે તઈ સ્પાઈડરમેનની જેમ. હાલો નીચે. આ ગ્રીલ બંધ, આ ગ્રીલ બંધ કરવા હું આવી હતી. તું એકલી રહીશ ને તો તો હાલ નીચે. તો ચાલો આપણે છે ને ફાઇનલી રસોડામાં આવી ગયા છીએ. લોટ બાંધી લીધો છે. રોટલી કરવી એટલે ગરમીમાં તોબા તોબા. ખીચડી પલાળી દીધી છે, ઢોરાઈ ગઈ. ખીચડી પલાળી દીધી છે. ત્યાર પછી આપણે બનાવવાના છે શું ખબર? તુરિયાનું શાક, બાજરાના રોટલા, રસ, રોટલી ને ખીચડી બનાવી લેવું ને તો આપણે ખાધા જેવા નહીં રહીએ. અને જો હું છે ને સાંજ પડે ને એટલે ડેલી હનુમાન ચાલીસા વગાડું ઘરમાં. તમારે પણ વગાડવી, મોબાઈલમાં વગાડતી હોય એટલે સાંજે વગાડું. એટલે શું રસોઈ કરતાં કરતાં છે ને આપણે સાંભળીએ પણ અને ઘર પણ શુદ્ધ થાય. એટલે છે ને જેટલું બને ને એટલું ભગવાનમાં આપણે માનવાનું, એટલે શું આપણો મગજ છે ને એમાં સ્થિર થઈ જાય. ક્રોધ ન કરવો, શાંતિથી. હા પ્રકૃતિ બેનને જોવું કંઈક ખાવું છે, હવે શું ખાવું એ માટલા ગુલ્ફી આવી છે. જો પ્રકૃતિબેન માટલા ગુલ્ફી લેવા ગયા. જો અહીંયા બેઠું બેઠું બોલે છો, આવું છે અહીંયા. ક્યાં બોલ્યું? જો જો ચોર્યું જો બિલાડી.
શું છે?
આમ જવું છે આગળ એટલે બોલે છો. જો પ્રકૃતિ લીધી માટલા ગુલ્ફી.
આયા પૈસા તો લઈ લે મારી પાસે તો મીંગડી જોવી.
<laughs> બાકી જણા. જો આપણે રસોઈ બનાવતા હતા ને ત્યાં પપ્પા લેવા છે દાળ પકવાન, અને આપણે સાંભળીએ છીએ ઓમ નમઃ શિવાયની જપમાળા. જપમાળા ઓમ નમઃ શિવાયની સાંભળીએ છીએ અને રસોઈ બનાવતા જઈએ છીએ. ભગવાનના નામ લેતા જતા રસોઈ બનાવીએ એટલે એકદમ રસોઈનો પણ સ્વાદ આવે સરસ. મારું ડેઈલીનું રૂટીન આ છે. જો આ મારું મશીન છે ને આવું વાગે. જો આ એવું કે છે, જો આ મશીનનું તમને કહું છું તો આ મશીન છે ને આપણે ટાંકો ભરાય છે ને એટલે પાણી વેસ્ટ નથી જતું, એટલા માટે અમે ઘરમાં ઓનલાઈન મગાવ્યું છે એમેઝોનમાં. તો છે ને આ મશીનમાં આપણે છે ને ટાંકોને ઓલું છે ને ઉપર ટાંકો હોય ને ત્યાં ઓલું રાખવાનું આવી રીતના આવે તો પાણી ભરાઈ જાય ને ટાંકે એને પહોંચવાનું આવે ને એટલે વાગે છે. વાગે કેવું એ મેં તમને સંભળાવ્યું છે. તો જો આવી રીતના વસાવી લેજો, આપણું પાણી વેસ્ટ ન જાય. અત્યારે પાણીનો બચાવ કરવો ખૂબ જરૂરી છે, કેમ કે પાણી બચાવવો અને બધા કહે જ છે પાણી બચાવવો એટલે છે ને આ મશીનથી આપણે એવું લાગુ પડે છે કે પાણી તમારું ટાંકો છલે એટલે પાણી બધું તમારું વેસ્ટ જ વહી જવાનું છે. પણ આમાં છે ને તમારું ટાંકામાં પાણી પહોંચવાનું થાય ને ત્યાં ટાંકો તમારો બોલવા માંડે કે સાવધાન, વોટર ટેન્ક તમારી ફૂલ થઈ ગઈ છે. પહેલાં તો છે ને કોઈક મહેમાન આવ્યું ને તો બી જાય હોય, એમ ખર્ર દઈને અવાજ આવે, પાણી પહોંચવા પાણી ખખડે ને એવો અવાજ આવે. તો બસ આ વસ્તુ આપણે નવી ઘરમાં આવી છે, તો તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો હવે આપણે જમી કારવીને ફ્રી થઈ ગયા છીએ અને હવે આપણે આવતીકાલે મળશું. આ પ્રકૃતિબેન હું નવું લઈ આવ્યા?
સંચો
સંચો લઈ આવ્યા. કેટલાનો આવ્યો?
સો રૂપિયા કા.
અત્યારના છોકરા હો હો રૂપિયાના તો પેન્સિલની અણી કાઢવાના હંચા વાપરે, તમે વિચાર તો કરો. આપણે તો રૂપિયાનો હંચો, તે તો રૂપિયાનો ન આવતો.
જો કઈ રીતે કે આ બે આવું છે ને એમાં આને આમ કરવાનું એટલે અહીંથી અહીંથી આમ અહીંયા જો આપણે આમ કરીએ ને એટલે આ ખુલી જાય, નકર આ આવી રીતે હોય. આમ કરીએ ને એટલે ખુલી જાય. પછી આમાં પેન્સિલ નાખી દેવાની, પછી આમ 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 કરી અને
જોઈ લ્યો, હવે સો રૂપિયાનો તો હંચા છોકરા વાપરે છે ને આપણે તો હવે ઠેલી લઈને જાતા, ઠેલી લઈને જાતા, ટકડિયું હતી ને ઠેલિયું હતું ને કાંઈ હતું ને આવા હંચા કેવા.
અને અહીંયા નીકળે ઓલું છોલ.
તો ચાલો હવે આપણે જમી કરીને નવરા થઈ ગયા છે, તો આપણે આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.